નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો N 24 Gujarati. તો નજર કરીશું આજના મહત્વના સમાચાર પર. જંબુસર નોબાર ITI ખાતે ઔદ્યોગિક ભરતી મેળો યોજાયો. યુવાનોને ઘરઆંગણે મળી રોજગારીની તક. શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ, ગાંધીનગર હસ્તકની મોડલ કેરિયર સેન્ટર અને જિલ્લા રોજગાર વિનિમય કચેરી, ભરૂચના સંયુક્ત ઉપક્રમે જંબુસર તાલુકાના નોબાર ITI ખાતે ભવ્ય ઔદ્યોગિક ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાનગી ક્ષેત્રમાં કારકિર્દી બનાવવા ઈચ્છતા સ્થાનિક યુવાનો માટે આ મેળો આશીર્વાદરૂપ સાબિત થયો હતો. મુખ્ય ઉપસ્થિતિ અને માર્ગદર્શન. આ ભરતી મેળો ભરૂચ જિલ્લા રોજગાર અધિકારી એસબી ગોહિલના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો, જેમાં રોજગાર કચેરીના પ્રતિનિધિ સંજયભાઈ પરમાર અને આઈટીઆઈના આચાર્ય નીતિબેન પરમાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી યુવાનોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. નામાંકિત કંપનીઓ દ્વારા પસંદગી પ્રક્રિયા. આ ભરતી મેળામાં જંબુસર પંથકની નામાંકિત કંપનીઓ જેવી કે પીજીપી ગ્લાસ, એટલાન્ટા, આ કંપનીઓના પ્રતિનિધિઓએ ઉપસ્થિત રહીને fitter, welder, instrument, mechanical, electrician અને વાયરમેન જેવા વિવિધ ટ્રેડના ઉમેદવારો માટે સ્થળ પર જ ઇન્ટરવ્યૂ અને પસંદગી પ્રક્રિયા હાથ ધરી હતી. આચાર્યોનું યુવાનોને પ્રેરક ઉદ્બોધન. ITI આચાર્યએ નોકરી વાંછુઓને માર્ગદર્શન આપતા જણાવ્યું હતું કે યુવાનોએ માત્ર ઘર આંગણે જ નોકરીની ઈચ્છા રાખવાને બદલે જ્યાં સારી તક મળે ત્યાં જવું જોઈએ. આ સમય શીખવાનો અને નવી જાણકારી મેળવવાનો છે. કંપનીના નીતિ નિયમોનું પાલન કરી પોતાની જાતને સમય આપી કંઈક નવું શીખવાની તમન્ના રાખવી જોઈએ. ટીમની જહેમત. સ્થાનિક સ્તરે જ યુવાનોને રોજગારી મળી રહે તેવા ઉમદા હેતુથી આયોજિત આ મેળાને સફળ બનાવવા માટે ITI મિકેનિકલ ઇન્સ્ટ્રક્ટર દેવેન્દ્રભાઈ ચૌધરી અને તેમની ટીમે ભારે જહેમત ઉઠાવી હતી. આ ભરતી મેળાને કારણે અનેક બેરોજગાર યુવાનોને રોજગારી અને એપ્રેન્ટિસશીપ માટે પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યું હતું.
નમસ્કાર, હું સંજય પરમાર, એમ્પ્લોયમેન્ટ ઓફિસ ભરૂચમાં એઝ અ પ્લેસમેન્ટ ઓફિસર કામ કરું છું. જિલ્લા રોજગાર કચેરી ભરૂચ અને ITI જંબુસર દ્વારા આજરોજ ITI જંબુસર ખાતે એક ભરતી મેળાનું આયોજન કરેલ છે. ભરતી મેળાનો મુખ્ય હેતુ જિલ્લાની પ્રતિષ્ઠિત કંપનીઓ અને રોજગાર વાંછુ ઉમેદવારોને એક પ્લેટફોર્મ પર લાવવાની અને સ્થાનિક લોકોને રોજગારી પૂરી પાડવાની છે. આજરોજ જે ભરતી મેળો અહીંયા આયોજન કરેલ છે, એમાં જંબુસર તાલુકાની પ્રતિષ્ઠિત કંપની દ્વારા પાર્ટિસિપેટ કરવામાં આવેલ છે અને અહીંયા ITI ભરતી મેળાના સ્થળ પર જ ઇન્ટરવ્યૂ પ્રોસેસ હાથ ધરવામાં આવેલ છે. આશા રાખીએ છીએ કે જંબુસરની પ્રતિષ્ઠિત કંપની દ્વારા અહીંયાના સ્થાનિક ઉમેદવારોને રોજગારીની તક આપવામાં આવે અને તેમને એક ભવિષ્યમાં સારું એવું કારકિર્દીનું ઘડતર થાય એવી આશા રાખીએ છીએ. ધન્યવાદ.